અને અમારો આ ફાળિયો અમે રાજકોટ અમદાવાદ ઊંચો કરીએ તો અમને કોઈ ન ઓળખે, પણ અમારો ફાળિયો જોઈને અમારા કચ્છની ટોટલ ટ્રકો હોય, કોઈ માણસો.
એટલે એને કારણે દૂધનું ભાવ પૂરું મળતું નથી. મળતું હોય તો એને જે એની જે ગુણવત્તા હોય એને ઓછી કરી નાખે છે, જેથી કરીને પૂરા ભાવ મળતા નથી. એ વાત બિલકુલ સાચી છે તમારી.
આપ તો સ્ક્રીન ઉપર મિત્રો રતનાલ ગામનો સમગ્ર ડાયરો છે, પણ ગામના સરપંચ ત્રિકમભાઈ થોડુંક ગામ વિશે સમજવું છે. અનેક દરેક આમ તો વડીલો સાથે મુલાકાત કરી, પોતાના અનુભવ વાગડ્યા અમે, રાજકીય બાબત હોય, ધંધાકીય બાબત હોય, તમામ બાબત. તમે ગામના સરપંચ તરીકે છો, દરેકને એક આનંદ હોય છે, પોતાના હોદ્દાનો આનંદ હોય છે. તમે કેટલો આનંદ અનુભવો કે આ રતનાલ ગામનું તમને નેતૃત્વ મળ્યું છે અને એવું ગામ કે સમગ્ર વિશ્વમાં આ ગામનું નામ, ટ્રકની બાબત હોય, ટ્રાન્સપોર્ટિંગની બાબત હોય, મિનરલ્સની બાબત હોય, એનું પશુપાલન, તમામ ક્ષેત્રમાં એક અલગ નામ છે. પહેલાં આ તમારી થોડીક બેઝિક વાત કરો, તમને કેટલો આનંદ થાય?
અમારા ગામમાં પહેલાં ટ્રકો બહુ હતી, દૂધનો ધંધો બધા કરતા હતા, ખેતીવાડી કરે છે. હવે આ રાજકારણમાં તો બાકી અમારું ગામ છે જ પહેલેથી જ, અને અટાણે પણ છે જ. અમે સરપંચ છીએ તો અમે રોડ રસ્તા બધા બનાવ્યા અને હજી બનાવવાના બાકી છે, એ બનાવશું બીજી વેરા. બાકી તો ગામમાં બધો વિકાસ થયેલો છે. એટલે અમે બિનહરીફ સરપંચ થયા હતા, એટલે અમારે બિનહરીફ સરપંચ થયા હતા અમે ઊભાને, એટલે અમારે બધેથી વર્તન સારો જ રાખવો પડે. કેવો તો છે નહીં કે નાણભાઈને વોટ નથી દીધો તો હાલો નાણભાઈને બધા કહેતા જો બિનહરીફ થયા એટલે તો કોઈ ના ન કરે કે અમે વોટ નથી દીધા. એટલે અમારે તો કામ બધેનું કરવું જ પડે.
બધા સરકાર.
હા, બધેને સરખો જ રાખવા પડે કે બધા આપણા ભેગા જ હતા, સમજ્યા?
અચ્છા,
એવો કામ છે.
તમે કેટલાક વર્ષથી છો?
અમે 5 વર્ષ અમે સરપંચ રહી ગયા, અટાણે અમારી ટર્મ પૂરી થઈ ગઈ છે, વર્ષ થયો તોય અમે કામ કરીએ છીએ.
અચ્છા, ટર્મ પૂરી થઈ તોય?
પૂરી થઈ ગઈ, 1 વર્ષને 1 મહિનો થયો ઉપર, તોય અમે સંભાળીએ છીએ.
બરાબર, વહીવટદાર તરીકે.
વહીવટદાર હોય ને સરકારી માણસ, સંભાળીએ અમે.
હા,
હું રતનાલ ગામનો રહેવાસી છું વર્ષોથી, અને રતનાલ ગામ વિશેની જો વાત છે તો આ ગામ પહેલુંથી જ રાજકીય ગામ છે અને અહીંયા તો પ્યોર મને તો લાગે છે ભાજપ જેવું જ છે અને ભાજપના જ વિકાસના કામો છે. અમારે અહીંયા પ્યોર આઝાદી જ છે, કોઈ દબાણ કે એવું નથી અને અમારા ગામના જ પ્રતિનિધિઓ છે. અને ભાજપમાં પણ અમારા ગામનું પ્રતિનિધિત્વ હતો, પહેલાં કોંગ્રેસ શાસનમાં હતો, રાજાશાહીમાં હતો, એટલે અમારો ગામ રાજકીયથી પહેલુંથી જ સક્રિય જ છે. અને અમારે અહીંયા પ્યોર લોકતંત્ર છે, અહીંયા કોઈ એવી તાનાશાહી કે એવો નથી. ભાજપને દો, કોંગ્રેસને દો, પણ અહીંયા ભાજપી જ છે વધારે.
અચ્છા, એક મળેલા જ છે ટૂંકમાં બધા એક પક્ષે.
હા, બધા એક પક્ષ જ છે 98% હા,
અચ્છા, આ 2% છે એ મારે પૂરા કરવા છે, એ 2%માં રસ છે મને.
2 ટકામાં અમારા માદાભાઈ પોતે જ છે.
એમાં મને રસ છે. 2%માં હોઈ શકે કે શ્વેત ક્રાંતિમાં ભ્રષ્ટાચાર હોઈ શકે, બાયપાસનો કામમાં થોડોક ફેરફાર હોઈ શકે, એમાં રાજકીય પોલિટિકલ રીતે ક્યાંક ચેન્જીસ કરવાના પ્રયત્નો હોઈ શકે. 2% એવા શું ખૂટે કે જેના લીધે ક્યાંક અટકે?
2%માં એવું છે કે ભાઈ માણસોના બધા કામ તો કોઈ નેતા કરી ન શકે. રામરાજમાં પણ પૂરા કામ હોય 100% ન થઈ શકે, એમાંય અસંતોષ હોય તો એવા 2% હોય, કોઈ કામ નથી હોય, કોઈની નારાજગી હોય, કોઈની પર્સનલ નારાજગી હોય. બાકી બાયપાસના પ્રશ્નો છે, હાઈવેના પ્રશ્નો છે, એમાં થોડી ઘણી તો આગળ પાછી થતી હોય તો એ લોકો નારાજ હોઈ શકે.
તમે ડરો છો, કંઈક બોલવું છે અંતરનું પણ નથી બોલી શકતા.
ના ના, ડરનો વિષય નથી, મારે ડરવાની કોઈ જરૂર નથી. હું તો સામાન્ય માણસ છું, હું કોઈ પદાધિકારી કે ગામનો છું નહીં. હું તો અત્યારે વર્તમાનમાં ગાડી ચલાવું છું, ખેડૂત પુત્ર છું, મારે કોઈ ડરવાનો વિષય નથી. મારા કોઈ ઈડીનું કે મને ધમકીની બીક નથી.
ઈડીથી નથી ડરતા. બાકી અત્યારે એ મોટો પ્રશ્ન છે, કોઈ બોલાતું નથી. પત્રકાર બોલે તો ઈડી આવે બીજે દિવસે ઘરે.
ના ના, એવું મને નથી લાગતું. મને કોઈ બીક અહીંયા હોઈ શકે નહીં. મારા ગામના મારા સગાવાલા, મારા કાકા અત્યારે ભાજપના પ્રમુખ છે, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજી વરચંદ મારા સંબંધમાં કાકા થાય. બીજા મારા બનેવી છે, મારા ફુવા છે, બધા પૂર્વ મંત્રી ફુવા છે, બધાએ સારા કામ કર્યા છે અને અમને કોઈ અહીંયા ખતરા જેવો મને નથી દેખાતો કોઈથી ડરવાનો.
હા, આપણે જોયું મેં અહીં રત્નલમાં સાથે રાખે છે, એટલે અમારે સૌરાષ્ટ્રમાં બેસવા જાય ત્યારે રાખે.
હા,
આ તડકાની સેફટી માટે હોય છે કે?
એટલે આને બધી રીતે ઉપયોગ કરી શકાય છે. આમ તો અમારી આપણી આયરીની ઓળખાણ છે વિજયભાઈ, એ આના થકી અમારા કચ્છના આયર તરીકે ઓળખાય છે.
હા હા,
અને અમારો આ ફાળિયો અમે રાજકોટ અમદાવાદ ઊંચો કરીએ તો અમને કોઈ ન ઓળખે, પણ અમારો ફાળિયો જોઈને અમારા કચ્છની ટોટલ ટ્રકો હોય, કોઈ માણસો ટુરિસ્ટ હોય, બધા આને ઓળખે એમ.
અચ્છા,
એટલે આનો મોટો ઇમ્પ્રેશન છે. મને શાયદ કોઈ ન ઓળખે, પણ આને બધાય ઓળખે.
હા, ફાળિયાથી ઓળખાય કે આ કચ્છનો છે.
આ ફાળિયાથી ઓળખાય કે આ માણસ કચ્છનો આયર છે.
બરાબર.
બસ આ અમારી ઓળખાણ છે. પછી તમે કીધો કે ભાઈ અવજોગ ટાઈમે કોઈ મરણ પ્રસંગમાં પણ અમે આનો ઉપયોગ કરીએ. પછી ગાડીમાં લઈ જઈએ તો અમારી ગાડીમાં તો શું એકલો ડ્રાઈવર હોય તો એની આ મોટી ઓળખાણ છે.
હા હા,
કાંઈ પણ એને થઈ જાય, દુર્ઘટના થાય તો આ ઓળખાણ થકી એને અહીંયા એનું પરિવારથી એને મેળવી શકાય.
કેમાં રસ તમને? આમ લોક ડાયરામાં રસ, સંતવાણીમાં, દાંડિયા રાસમાં,
બધી રીતે રસ જ હોય આપણે, બીજો તો શું હોય.
કામ કાંઈ એમાં કયા વિભાગમાં?
હા, એમ વિભાગ ડાયરા જોતા હોય, તમારો ડીડી ભારતી પ્રોગ્રામ છે એ પણ હું બધા કલાકારોનો ઇન્ટરવ્યૂ કરતા હોઉં તો હું એને જોતો હોઉં છું. બીજા સંતવાણીના પ્રોગ્રામ હોય, લોક ડાયરાના, આપણા માયાભાઈ છે, બીજા આ ગઢવી પરિવાર, બધાને આપણે ફોલો કરતા હોઈએ.
બધા બધા ડાયરા સંતવાણી. એમાં અત્યારે સ્વરૂપ બદલાઈ ગયું. જો અત્યારે ડાયરા જેવું શું તમે માનો સંતવાણી થાય છે ખરેખર પેલા જેવી?
સંતવાણી પહેલાં જેવી નથી અટાણે. અટાણે હું ચાહક છું તો જિજ્ઞેશ કવિરાજનું, કીર્તિદાનનું, આવા મોટા મોટા સેલિબ્રિટીને સાંભળે.
હા, અચ્છા,
નાના કલાકાર થોડાક અત્યારે ઓછા હાલે. અમારે અહીંયા કચ્છમાંથી દેવરાજભાઈ છે, એવા મોટા કલાકારોનું ડિમાન્ડ છે, પણ નાના કલાકારો સંતવાણીમાંથી નીકળતા જાય એ અફસોસ છે થોડો.
અચ્છા.
હા,
કાકા, ખૂબ આનંદ આવ્યો, તમામ વાતો કરી ગામના ડાયરામાં. પણ અનેક યુવાનો પણ છે આપણી સાથે. રણછોડભાઈ છે આપણી સાથે. રણછોડભાઈ, યુવાનોને એક બે વચ્ચે વાત, કારણ કે કંઈક ખૂટે છે. યુવાનોની વાત હોય એટલે વાઈફાઈ આવે યાદ, સીસીટીવી કેમેરા, આધુનિક જે ટેકનોલોજી સાંપ્રત સમયમાં છે, તો રત્નાલમાં એવો આધુનિક એવો કયા વિકાસના કામો થયા છે કે જે સમગ્ર ગુજરાતમાં તે પ્રેરણારૂપ હોય, એ ગામની થોડી એ વાત કરો.
રતનાલ ગામમાં કહી દઉં તો રતનાલ ગામમાં અત્યારે બહુ સારો સીસીટીવી છે, બરાબર, અને ક્રિકેટ ગ્રાઉન્ડ છે, બહુ સરસ ગ્રાઉન્ડ છે છોકરાને રમવા માટે. અત્યારે પણ નાઇટ ટુર્નામેન્ટ ચાલુ છે અમારે સમાજવાડીની અંદર. અને બાકી અમારો ગામ વેબસાઇટને રીતે સમજી લ્યો રાત દિવસ ધમધમતો હોય છે. 24 કલાક હોટલો બધી ચાલુ હોય, ક્યાંય જોવા નહીં મળે. રતનાલની અંદર 30થી 35 હોટલો છે, એ રાત્રે 10 હોટલ ચાલુ જ હોય છે. ચાય પાણી ગાડીવાળા આવતા હોય એમને ચાય મળે. બાકી અત્યારે સોશિયલ મીડિયાની અંદર રતનાલ જેટલો એક્ટિવ કોઈ નહીં હોય, કોઈ ગામડો નહીં હોઈ શકે, કારણ કે હાઈવે ટચ ગામ છે. અને બિલકુલ અહીંયાથી તમને 5-5 મિનિટે જ્યાં પણ જવો હોય ને તો અહીંયાથી ગાડી મળે, લક્ઝરી મળે, ટ્રાવેલ્સ મળે. અમદાવાદ જવો હોય, વડોદરા, સુરત, ખપે ત્યાં જવો હોય અહીંયાથી મળી શકે.
ધન્યવાદ રણછોડભાઈ. આપણી સાથે નારણભાઈ, તમામ ખરીદ વેચાણ સંઘની વાત હોય, આર્થિક બાબતની વાત, એટલે વ્યક્તિગત આર્થિક અને જે જનરલી કામો, જનરલી ધંધાકીય બાબત, આમ તો ટ્રક સાથે જોડાયેલું ગામ છે. સૌપ્રથમ તમે જે ક્ષેત્રમાં છે એમાં ભાજપનો કેટલો સપોર્ટ શું લાગે, એમાં ભાજપ તરફી રહેશે જે માહોલ ઇલેક્શનનો, એ થોડી વાત કરો.
સૌપ્રથમ તો મારા ગામ વિશે હું મારા ગામને અભિનંદન આપું છું કે આ ગામની અંદર ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટી આપ્યા છે, જિલ્લા પંચાયતના પ્રમુખ પહેલાં રહી ચૂક્યા છે, અત્યારે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ રતનાલના છે અને અમારા માજી મંત્રી શ્રી vasanbhai Ahir એ પણ રતનાલના જ છે. એટલે ભારતીય જનતા પાર્ટી અમને ખૂબ ખોબલે ને ખોબલે મહત્ત્વ આપ્યું છે. અમારું ગામ એકદમ મહેનતુ છે. ભાજપની આ કોઈ દિવસ વેડફાશે નહીં જે અમને મદદ કરી છે એ. અને અહીંયા અમને મેન અમારો ધંધો છે ટ્રકોનો ધંધો પણ બહુ સારો છે. અત્યારે હાલમાં મંદી છે એટલે થોડું નારાજગી તો હોય, એ બધા સમજે છે કે ભાઈ મંદી હોય ત્યારે નારાજગી હોય જ, પણ એના સાથે ભેંસોનો ધંધો સારો છે, ખેતીવાડી બહુ સારી છે, બગાયત પણ બહુ સારો છે. હમણાં ગુજરાત સરકારે જંગલ ખાતા જે પહેલાં ઝાડવા વાવતા હતા એના બદલામાં અત્યારે નવા ઝાડવા વાવવા માટે બગાયતમાં પ્રોત્સાહન આપવાનું જે શરૂ કર્યું છે સરકારે એ ખૂબ સરસ છે. ગાયો માટે જે ફંડ આપે છે સરકાર એ પણ બહુ સરસ છે. 2000 રૂપિયા જે 4 મહિને આપે છે જે ભારત સરકાર એ પણ બહુ સારા છે, મોદી સાહેબના કામ પણ સારા છે અને અહીંયા ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં. રતનાલ ગામ આખો ભારતીય જનતા પાર્ટીથી વણાયેલો છે.
પરંતુ અમુક અટકેલા કામો પણ છે.
જી
બાયપાસનો મુદ્દો છે, શ્વેત ક્રાંતિ અમે થોડું કૌભાંડ પણ થયેલું એ મુદ્દો પણ છે. ટોલ પાસ છે તો મોંઘવારી ખૂબ છે ટોલ પાસમાં. અહીં બાજુના અનેક ઔદ્યોગિક સ્થળો છે, ટોલ પાસ 300-400 રૂપિયા છે. મુન્દ્રા પોર્ટ ઉપર જઈએ 600થી 700 રૂપિયા ટોલ પાસ છે ટ્રકનો. એ મોંઘવારી પણ છે. એ ક્યાંક મુશ્કેલીનો સામનો પણ કરવો પડે છે ભાજપ સરકારને લીધે. એ તકલીફ નથી થતી?
જરૂર, ખરી વાત છે. એની અંદર તો શું છે કે આપણે સારા રસ્તાને સારા રોડ જોતા હોય તો આપણે પૈસા તો ચૂકવવા પડતા હોય છે, પણ એના બાબતમાં થોડું રતનાલ ગામને સાઇડલાઇન કર્યું છે, કારણ કે આ બાજુ પાછળના ભાગમાં બીજો રસ્તો છે ભુજ ભચાઉ હાઈવે, એમાં રતનાલને બાકાત રાખ્યો છે, નકર 20 કિલોમીટરના ત્રિજ્યામાં આવે છે, એટલે રતનાલ એમાં બાકાત રહેવો ન જોઈએ. એ વાત બિલકુલ સાચી છે. બીજું મહત્ત્વની વાત એ છે કે અમારા ગામમાં જે લોકો રહે છે, જે અહીંયાના સ્થાનિક, એ બધા મહેનતુ અને ત્રેવડ કરવાવાળા છે. ત્રેવડમાં તો તમે ગુજરાતીમાં સમજો ને, ત્રેવડ એટલે કે ત્રીજો ભાઈ કહેવાય. બે ભાઈ સાથે કામ કરતા હોય ને ત્રેવડ કરો એટલે ત્રીજા ભાઈ જેટલી મહેનત કહેવાય. આજે અમારા ગામમાં વ્યસન બહુ ઓછો છે. અત્યારે અમારા ગામની અંદર કોઈ પ્રોબ્લેમ નથી. અત્યારે અમારા ગામમાં વ્યક્તિગત લોકો જે છે એ સ્વ ઈચ્છાએ રહે છે, કોઈનું દબાણ નથી, ભાઈ ફલાણું રાજકીય દબાણ છે, ઢીકણું રાજકીય દબાણ છે, એવું કાંઈ કશું અહીંયા છે નહીં. અહીંયા બહુ સારી છે. પાછી વાત રહી તમારી શ્વેત ક્રાંતિની, તો એમાં જરૂર હું તમને બે શબ્દ જરૂર આપીશ, કારણ કે શ્વેત ક્રાંતિ અમારે અહીંયા સરહદ ડેરી છે, એ વલમજીભાઈ કરીને હલાવે છે. પણ વાસ્તવિકતામાં વલમજીભાઈ એકને એક હાથની થિયરીથી જે હલાવે છે, બીજા કોઈ લોકોને સાથે મળતા નથી, એટલે એને કારણે દૂધનું ભાવ પૂરું મળતું નથી. મળતું હોય તો એને જે એની જે ગુણવત્તા હોય એને ઓછી કરી નાખે છે, જેથી કરીને પૂરા ભાવ મળતા નથી. એ વાત બિલકુલ સાચી છે તમારી. એટલે એ સરહદ ડેરીને પોતાને વિચારવું જોઈએ. મારા મિત્ર છે વલમજીભાઈ, એને હું તમારા ટીવી માધ્યમ દ્વારા પણ જણાવું છું કે જરૂર આના વિશે વિચારે અને કે દૂધના ધંધા કરતા પશુપાલન લોકો છે એને આગળ વધવા આપે એવું મારી એને વિનંતી છે.